ગુજરાત એસએમસી દ્વારા અશોક બિશ્નોઈ સામે ગુજસીટો હેઠળ ફરિયાદ નોંધીને તેની ધરપકડ માટે તપાસ કરવામાં આવી રહી હતી. તે દરમિયાન એસએમસીની ટીમ બાતમીના આધારે આસામના ગુવાહાટીમાં પહોંચી હતી, જ્યાંથી આરોપી અશોક બિશ્નોઈને ઝડપી પાડીને તેને લઈને ગાંધીનગર આવી રહી હતી. એસએમસીની ગાડીમાં પીઆઈ, બે પીએસઆઈ, એક કોન્સ્ટેબલ અને આરોપી હતા. ગાંધીનગર લઈ જતી વખતે ભાગવા જતા બિશ્નોઈ ગેંગના સાગરીત પર પોલીસનું ફાયરિંગ. આરોપીએ ગાડી ચલાવી રહેલા પીએસઆઈનું સીટ બેલ્ટથી ગળું દબાવ્યું. આ દરમિયાન લીંબડી લીમખેડા હાઈવે પર આરોપી અશોક બિશ્નોઈએ કાર ચલાવી રહેલા પીએસઆઈ કેડી રવિયાના ગળામાં સીટ બેલ્ટ નાખીને તેનું ગળું દબાવી દીધું હતું, જે બાદ કારમાં સવાર પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ખાટે આરોપી અશોક બિશ્નોઈને સમજાવવાનો પ્રયાસ કર્યો, છતાં આરોપીએ સીટ બેલ્ટથી ગળું દબાવવાનું ચાલુ રાખ્યું હતું, જેથી આખરે પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ખાટે પોતાની સર્વિસ રિવોલ્વરથી આરોપીને પગમાં ગોળી મારી હતી, જે બાદ આરોપીએ સીટ બેલ્ટ છોડ્યો હતો. ગોળી આરોપીના પગની આરપાર નીકળી ગઈ હતી, તેમજ ગાડીના પતરાને તોડીને ગોળી બહાર નીકળી ગઈ હતી. આરોપી ઇજાગ્રસ્ત થતાં તેને તાત્કાલિક દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં દાહોદ એલસીબી તેમજ ઝાલોદ ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ઘટના અંગે વધુ તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે 11 નવેમ્બરના રોજ બિલીમોરામાં એસએમસીની ટીમ પર બિશ્નોઈ ગેંગે ફાયરિંગ કર્યું હતું, જેથી પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કરતા તે સમયે પણ એક આરોપીને પગમાં ગોળી લાગી હતી. ASHA NEWS GUJARATI report, Jabir Shukla, Devgadh Bariya.